જય સ્વામિનારાયણ. Good morning. ઓહો, વાહ, સરસ, કેટલા સરસ આજે તૈયાર થઈને આવ્યા છે દીકરાઓ. ઉજવવામાં આવ્યો? ઓહો, નવા નવા વૃક્ષ બધા દીકરાઓ લઈને આવ્યા અને વૃક્ષ દિવસના દિવસે બધા બાળકોએ પણ ગ્રીન કપડા પહેર્યા. ગ્રીન કપડાને ગુજરાતીમાં કેવો કલર કહેવાય? લીલો. ઓહો, વાહ, કેટલા સરસ ડાયા દીકરા છે.
વૃક્ષ આપણને શું આપે છે?
અરે, વૃક્ષ આપણને સાંયડો આપે, વૃક્ષ આપણને ફળ આપે, વૃક્ષ આપણને ફૂલ આપે. અરે રે, વૃક્ષ આપણને તો વરસાદ આપે. એટલે વૃક્ષને કાપવા જોઈએ નહીં. અરે દીકરાઓ, જાણો છો તમે, વૃક્ષ આપણને ફર્નિચર માટે લાકડું આપે છે. આપણા ઘરે ટેબલ, ખુરશી, બેડ આ બધું શેમાંથી બનેલું હોય છે? લાકડામાંથી. એ શેમાંથી બનેલું હોય છે? એ લાકડું આપણને કોણ આપે છે? વૃક્ષ આપે છે. કોણ આપે છે? ઓહો હો હો.
સર, પછી આ મને વૃક્ષનું મહત્વ સમજાવશો? આ ગ્રીન ડે-
અરે વાહ, કેટલો સરસ પ્રશ્ન કર્યો ટીચરે. મારા દીકરાઓને, ટીચરને, બધાને આપણી શાળામાં આજે વૃક્ષનું મહત્વ સમજાવવાનું છે. દરેક દીકરાઓ પાસે સરસ મજાનું વૃક્ષ છે. છે ને બધા પાસે? તમે આ વૃક્ષને મોટું કરશો ને બધા? ઓહો, આ વૃક્ષ છે આપણને સરસ મજાનું ઓક્સિજન આપે. ઓક્સિજન એટલે શું દીકરાઓ? આપણે જે શ્વાસ લઈએ છે ને, એ શ્વાસની અંદર જે ઓક્સિજન લઈએ ને તો આપણું હૃદય ધબકતું રહે, તો આપણે સરસ મજાના તંદુરસ્ત રહીએ. તો આપણને જે પણ વાતાવરણમાં ઓક્સિજન મળે છે એ કોણ આપે છે? વૃક્ષ આપે છે. કોણ આપે છે? એટલે વૃક્ષને ક્યારેય કાપવા જોઈએ? વૃક્ષને દરરોજ પાણી પાવું જોઈએ. પાશો ને પાણી બધા? વૃક્ષની ઉપર ફૂલ આવે, ભગવાનના મંદિર પર ચડાવશો ને બધા? ઓહો, બહુ ડાયા દીકરાઓ છે. આ તો જનની કિડ્સના બાળકો કેટલા સરસ મજાના વૃક્ષ લઈને આવ્યા છે. આ બધા શિક્ષકોએ સરસ મજાના બચ્ચાઓ પાસે સરસ મજાના વૃક્ષ વવરાવ્યા છે. વર્ષા ઋતુમાં વૃક્ષ બધા મોટા થશે. મોટા થશે પછી વૃક્ષ ઉપર પક્ષી બેસશે, સરસ મજાના અવાજ કરશે. પક્ષીનો અવાજ આવડે છે તમને? અરે વાહ, કોયલનો અવાજ કરો તો બધા. કોયલ કેમ બોલે?
ઓહો હો, મોરનો અવાજ કરો તો દીકરાઓ બધા. એહું એહું. તો આ બધા પક્ષીઓ કેની ઉપર બેસે છે? વૃક્ષ ઉપર બેસે. શેની ઉપર બેસે? વાહ! પછી બધા ગાય છે, ભેંસ છે, મોટા પ્રાણીઓ છે, એ બધા વૃક્ષના સાંયડે બેસે. આપણે બધા ફરવા જઈએ ત્યારે વૃક્ષ નીચે નાસ્તો કરીએ એટલે વૃક્ષ આપણને સાંયડો આપે છે. શું આપે છે વૃક્ષ આપણને? ઓહો હો, બધા સાપુતારા ફરવા જાઓ છો ને? ત્યાં મોટું જબર જંગલ છે ને? એ આખું જંગલ શેનાથી બનેલું છે? આવા ઝાડથી બનેલું છે. એટલે ઝાડને કાપવા જોઈએ નહીં. અરે, તમને એક મોટી વાતની ખબર છે? શેની? આ વૃક્ષ છે ને તો વરસાદ આવે, વૃક્ષ કપાઈ જાય તો વરસાદ આવે તો આપણને નાવાની મજા પડે નહીં અને બહુ ગરમી પડે, પછી આપણે પલળી જઈએ. એટલે વૃક્ષને ક્યારેય કાપવા જોઈએ? તો બધા સરસ મજાનું વૃક્ષ વાવશો ને દીકરાઓ?